ધોરણ 12 મારે ભાઈ પૂરું થઈ ગયું, એક્ઝામ બેક્ઝામ આપી દીધી છે. હવે અમારે યુકે આવવાની ગણતરી છે. અમે એક્ઝામોની ને એની તૈયારી કરી છે. તો અમારું જાણવું છે કે અમારે 12 પછી અવાય કે માસ્ટર કરવા અવાય? તો મારું માનો ને તો તમારે ઘરેથી પૈસા ટકે સગવડતા સારી હોય ને કે પૈસા ટકે ઉપાધિ જ નથી, એ બધાય દોડવા માંડો. હા, એ લોકો પેલી જ ફ્લાઇટ પકડીને વહી આવો. તમારે જે કાગળિયા બાગળિયા એક્ઝામો બેક્ઝામો દઈને આવવાનું એ બધું કરીને આવતા રહ્યો. પણ જે લોકોને એમ છે કે 12મું મારે પૈતું અને મારે અહીંયા પૈસા જ કમાવાની ગણતરી આવવું છે ને હું અહીંયા ફી બી ભરી દઈશ મારી યુનિવર્સિટીની ને કોલેજની જે કાંઈ થતી હોય, તો મારો ભાઈ ફોર એક્ઝામ્પલ 4 વર્ષનો તમારો કોર્સ છે ને એ 15 લાખ, આપણે ખાલી એક આંકડો ગણી ના લઈએ કે 15 લાખ વર્ષની તમારી ફી હોય તો 15 ચોકને 60 લાખ રૂપિયા થયા, બરાબર? તો 60 લાખ રૂપિયા 4 વર્ષમાં કાઢવા અત્યારના સમય પ્રમાણે અઘરું છે. અને તને એમ થતું હોય કે અમે લડી લેવું 4 વર્ષ, તમ તારે અમે બધી ફી કાઢી લેવું, તો એ અહીંયા આવીને મપાઈ જાહે કોણ કેટલામાં છે. એટલે મારા ખ્યાલથી અવાય નહીં. પૈસા ટકે સગવડતા જો ઓછી હોય ને અહીંયા આવીને એમ થતું હોય કે મથી લેવું, તો એમ મથાવાનું એવું બધું છે નહીં. પછી કોઈને એમ નથી કહેતા કે ભાઈ નો હોય, ડીમોટિવેટ કરે, ભાઈ અઘરું છે એટલે કહીશ. પછી અહીંયા આવીને રોતા હોય, ભાઈ સાવનભાઈ જોબ નથી મળતી ને હવે શું કરવું ને મારે ફી આવી ગઈ ને ઓલું ને તેલું, એટલે અમે તમને કહીએ છીએ. બાકી તમે આવો, હા, જેને પૈસા ટકે ઉપાધિ નથી એ લોકો દોડવા જ માંડજો, હું કહી જ દઉં છું અત્યારથી. એટલે આવવાનું જ છે અને આવવાનું જ હોય, ધોરા દિવસે આવવાનું હોય. અને બીજું તો બસ આ તમે બાકી તમે માસ્ટર કરવા પધારો એના માટે તો તમ તારે ઓપન જ છે કે માસ્ટર કરવા આવો એને કાંઈ ઉપાધિ નથી. પણ આ 12મા પછી દોડ્યા આવે ને એક તો ઉંમર કાચી હોય ને અહીંયા બધું થોડાક આડાઅવળા થઈ ગયા હોય તો પાછા વિખાઈ જાવ, એના માટે આ જરીક નાનું સજેશન છે, લેવું હોય તો લ્યો, બાકી તમારી મરજી.